સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ પાંચ પીપળા ઓરા ખાતે શ્રી ગણેશ મંડળ પરિવાર દ્વારા તાપી નદી વચ્ચે અનોખી રીતે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ પરંપરા વર્ષ બે હજાર છ થી શરૂ થઈ હતી.
જ્યારે તાપી નદીમાં આવતા વારંવાર પૂરથી સુરત અને માછીમારોને ભારે નુકસાન થતું હતું. આ પૂરની આપત્તિ બચવા માટે રાંદેરના ખારવા સમાજ દ્વારા નદીના વચ્ચે ગણેશજીની સ્થાપના કરવાનું શરૂ કરવામાં આવ્યું. ગામ લોકોનું માનવું હતું કે આ સ્થાપના બાદથી પૂરની સંખ્યામાં ઘટાડો થયો અને ત્યારથી જ આ પ્રથા એક પરંપરા બની ગઈ છે. આ વર્ષે મંડળ દ્વારા નદીના વચ્ચે લાઇટ હાઉસ બનાવીને તેમાં ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા છે, જે એક વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. દૂર દૂરથી લોકો ગણેશજીના દર્શન કરવા આવે છે અને ઓવારા પાસે રહેતા લોકો દરરોજ સવારે અને સાંજે તેમની આરતી કરે છે. મંડળના પ્રમુખે જણાવ્યું કે બે હજાર સોળથી તેઓ પાંચ પીપાળા ઓવારા ખાતે તાપી નદીમાં ગણેશજીની સ્થાપના કરી રહ્યા છે. કોરોના મહામારીના બે વર્ષ બાદ આ પરંપરા ફરીથી યથાવત રાખવામાં આવી છે. આસ્થા અને પ્રકૃતિના સુભગ સમન્વયનું આ દૃશ્ય સુરતીઓ માટે ગર્વની વાત છે.
મારું નામ મીનાક્ષીબેન મયંકભાઈ સારંગ છે અને હું પાંચપીપળા સ્ટ્રીટ, રાંદેર વિસ્તારમાં રહીએ છીએ અમે. અને અમારા લોકો અહીંયા કિનારો છે, ત્યાંથી બધા માછીમારી કરવા જાય છે. પણ બે હજાર છમાં જે મોટું પૂર આવ્યું હતું તે પછી અમે ગણપતિની સ્થાપના, ગણેશજીની સ્થાપના જે છે તે કરીએ છીએ હોડીની ઉપર, જે અમારી નાવડી છે એના પર. અને એના પર કરીએ પછી સાંજે સવારે આરતી કરવા પણ અમે હોડીમાં જ બેસીને જઈએ છીએ અને ગામ લોકો બધા ભેગા થાય છે અને આ ઉત્સવ સારી રીતે ઉજવે છે. અને હવે પરંપરા થઈ ગઈ છે, બે હજાર છથી કરીએ છીએ. તેમાં ખાલી કોરોના હતો તે તે દરમિયાન અમે બે વર્ષ નહીં કર્યું હતું, પણ હવે પાછું અમે કર્યું છે. અને આ વખતે છોકરાઓએ બહુ મહેનત કરીને આ દીવાદાંડી ઊભી કરી છે અને એમાં ગણપતિ બાપાની સ્થાપના કરી છે. અને ગણપતિ બાપાને એટલું કહેવાનું કે બધાને સહી સલામત રાખજો, આપણા આખા સુરત શહેરને.